બત્રીસ વર્ષથી ઉજવવામાં આવે છે ત્યારે આગામી સત્તરમી ફેબ્રુઆરી ના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે આ પ્રસંગને ભાગરૂપ ત્રણ દિવસીય કાર્યક્રમો યોજાયા છે જેમાં આજે ડભોઈ રાણા સમાજની વાડી નજીક લોકગાયક એવા પ્રવીણભાઈના સંગીતમય લોક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને નગરજનો ઉમટી પડ્યા હતા અને લોક સંગીત અને ગીતોમાં મંત્રમુગ્ધ બન્યા હતા આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ વિજયભાઈ રબારી ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ સહિત મહેમાનો હાજર રહ્યા હતા

ભવ્ય ઉજવણી કરવામાં આવે છે આ પૈકી માતાજીના સ્થાનક રોહિસારા રાજપરા ગડધરા વરાણા એ જ પૈકીનું એક મંદિર આપણા દર્ભાવતી નગરીમાં એટલે કે દભોઈ નગરમાં રાણાવાસ ખાતે જે સમગ્ર રાણા સમાજના કુળદેવી છે ત્યાં હીરા ખાતે આવેલું છે આ ભવ્ય મંદિરમાં છેલ્લા બત્રીસ વર્ષથી ખોડિયાર માતાના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જે છેલ્લા બત્રીસ વર્ષથી અવિરત ચાલતી આવી રહી છે અને આ દિવસો દરમિયાન ઉત્સવના ચાર દિવસ આગળથી જ ભવ્ય લોકડાયરાનો પ્રોગ્રામ ભવ્ય ગરબા શોભાયાત્રા ઉત્સવના દિવસે શોભાયાત્રા નગરમાં કાઢવામાં આવે છે અને રાતના મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે આ મહાપ્રસાદીનો લાભ સમગ્ર દભોઈ નગર અને આજુબાજુના તમામ ગામોના લોકો આ મહાપ્રસાદીનો લાભ લે છે જય માતા છેલ્લા બત્રીસ વર્ષથી દભોઈ રાણા સમાજમાં કોટિયાર જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે આજ રોજ પ્રવીણભાઈ લોનીનો ચરોતર કિંગ ગાયક કલાકારનો ડાયરાનો પ્રોગ્રામ રાખેલ છે આવતીકાલે માતાજીના ચોકનીમય ગરબાનો ભવ્ય કાર્યક્રમ રાખેલો રાખેલ છે સત્તર બે બે હજાર ચોવીસના શનિવારના રોજ ખોડિયાર જયંતિ નિમિત્તે શહેરની શહેરનીમય માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે તાવરે તાવરેથી શોભાયાત્રા પરત મંદિરે આવે છે ત્યાર પછી બપોર પછી માતાજીના મંદિરે મહા હવન થાય છે એ દરમિયાન અંકોટનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે એ દરમિયાન મા આરતી પણ થાય છે ત્યાર પછી મા પ્રસાદીનું આયોજન કરેલું હોય છે સમસ્ત દભોઈની જાહેર જનતાને આમંત્રણ આપેલું હોય છે ભાઈ ભક્તો પ્રસાદી લે છે અને કાર્યક્રમની પૂર્ણ થાય છે જય ખોડિયાર જીડીસી ન્યૂઝ સાથે પ્રશાંત રાણા ડભોઈ